કેસોદ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાફિક સમસ્યાઓ અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી બેઠકમાં કેસોદની વિવિધ સમાજસેવી સંસ્થાઓના આગેવાનો શહેરના વ્યાપારીઓ પૂર્વ ધારાસભ્ય તેમજ નગરપાલિકાના પ્રમુખ ઉપસ્થિત રહ્યા બેઠક દરમિયાન શહેરના મુખ્ય માર્ગો પર વધતી ટ્રાફિક ભીડ અયોગ્ય રીતે પાર કરાયેલા વાહનો શાળા કોલેજ નજીકની અવર જવર તેમજ ટ્રાફિક નિયમનના મુદ્દાઓ પર વિશેષ ચર્ચા કરવામાં આવી સંબંધિત તમામ હિતધારકોએ તેમના સૂચનો રજૂ કર્યા પોલીસ અધિકારીઓ એ ખાતરી આપી કે ટ્રાફિક વ્યવસ્થામાં ઝડપભેર સુધારો લાવવા માટે તાત્કાલિક પગલા લેવામાં આવશે બેઠકનું મુખ્ય લક્ષ્ય કેસોદ શહેરને વધુ સુરક્ષિત વ્યવસ્થિત અને ટ્રાફિક સમસ્યા મુક્ત બનાવવાનો હતો ત્યારે આજે યોજાયેલી આ બેઠક સફળ રહી હતી ખાતે જે લારીઓ છે કે વેપારી છે એના લીધે જે સેકન્ડરી ટ્રાફિક ઇશ્યુ થાય છે એ સંદર્ભે રાખવામાં આવી હતી જે નગરપાલિકા પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ વેપારી એસોસિએશન પ્રમુખ તેમજ અન્ય આગેનો ઉપસ્થિત જે બાબતે આજે ટ્રાફિક ઇસ્યુ કઈ રીતે સોલ્વ કરવો આપણે શાકભાઈ લાડનું અન્ય કઈ જગ્યા પર સ્થાનનાર કરવું જે પર ચર્ચા કરવામાં આવી હવે આવતીકાલથી મારી એક અપીલ બી છે કે શુભ જનતાને અને વેપારીઓને કે સવારે નવથી રાતના નવ સુધી કોઈ પણ હે વ્હીકલ જે એમની દુકાનમાં માલ સામાન મગાવે છે એ અલાવ ન કરે રાત્રે નવ વાગ્યા પછી કોઈ શું છે નહીં જે ઓટો રિક્ષા છે ઇકો વ્હીકલ છે પછી આવે છે એ તમામ આવતીકાલથી પિકઅપ પોઈન્ટ સરહદ ચોક રાખેલ છે એક વ્હીકલ આવશે ભરાશે પેસેન્જરથી જશે બીજું વ્હીકલ આવશે એમ છતાં પણ કોઈને વ્યક્તિગત કોઈ વેપાર ઇસ્યુ હોય તો મારો કોન્ટેક કરી શકે છે આર એન ન્યૂઝ કેસોદ